સાહેબ, આ અમારો પ્રેમ છે.
તો પછી
ભાઈ, મારી જોડે ભીખ મંગાવડાવીને 2 રૂપિયા લઈ લીધા. 2 રૂપિયા, 2 રૂપિયા ના મળે ભાઈ.
સારા ચોર,
ચાર ગાડીઓ રખડીએ ને ત્યારે એક જગ્યાએ અમને 2 રૂપિયા મળે છે.
ભાઈ જુઓ, ધંધામાં ભીખ માંગો ને આગળ વધો.
નહીં, મને આમ આખો દિવસ.
શું? Good morning, have nice day. કેમ છો તમે બધા? મજામાં છો? હું છું તમારો પ્રશાંત મિસ્કિન. ઓળખતા જશો વારે ઘડીએ નામ બોલું એટલે, બરાબર ને? ઓળખી જ લેવાના હોય. આટલા ટાઈમથી તમે વિડીયો જુઓ છો અને મને સપોર્ટ કરો છો એટલે ઓળખી જ ગયા હશો. તો ભાઈ, આ દિવસની શરૂઆત થઈ ગઈ છે અને વાગ્યા છે, ઓ my God, 1:31. એટલે મારા માટે તો ગુડ મોર્નિંગ જ કહેવાય, એટલે હું તમને ગુડ મોર્નિંગ જ કહીશ. તમારા માટે ગુડ આફ્ટરનૂન કહેવાય, બરાબર? તો હવે નીકળી ગયા છે અમે લોકો બહાર. તમે એવું થતું હશે કે અચાનકથી દાઢી કેમ કઢાવે છે અને કેમ વધારે છે, તો હું તમને આજે એનું રીઝન બતાવીશ કે હું શું લેવા દાઢી કઢાવું છું અને મારે ક્યાં જવાનું હોય છે એટલે મારે દાઢી કઢાવવી પડે છે. તો રાહ જુઓ, એટલે હું તમને બતાવીશ કે હું દાઢી કેમ કઢાવું છું. તું શું મમ્મી હસો, શું કરે છે? હે, તો તને હસું કેમ આવે આમાં?
તું બોલે છે એના માટે.
લે, હસું આવે તને આમાં?
મસ્ત દાઢી કાઢવાની ને મૂકવાની ને.
જબરું કે તો લોકો ક્વેશ્ચન માર્ક પૂછે કે તમે દાઢી કેમ અચાનકથી કઢાવો, દાઢીમાં તમે નહીં સારા લાગતા, દાઢી રાખો. તો એ લોકોને કહેવું પડે ને મારે કે હું કેમ દાઢી કઢાવું. તો ચલો ગાઈસો જોઈએ, અને ટ્રાફિક બહુ બધું વધી ગયો છે, તો રાહ જુઓ, નેક્સ્ટ ટેક રાહ જુઓ, મજા આવશે આજનો દિવસ. અને પાછા આજે શૂટ છે, એડ આપવાની છે, એટલે જોઈએ આજનો દિવસ કેવો જાય આપણી માટે. ભાઈ, મારી જોડે ભીખ મંગાવડાવીને 2 રૂપિયા લઈ લીધા. 2 રૂપિયા તો આપો. 2 રૂપિયા ના મળે ભાઈ.
સારા ચોર.
શું ચોર એટલે ભાઈ, ભીખ માંગવી આસાન વસ્તુ નથી, બરાબર? હવે ચાર ગાડીઓ રખડીએ ને ત્યારે એક જગ્યાએ અમને 2 રૂપિયા મળે, એમાંય તમે લઈ લો છો, સારું લાગે તમને લોકો?
પેલા પેલા માંગીને બતાવજો બહાર જઈને તો ખબર પડશે.
એવી રીતે એક જ વાર હોય, હવે લઈ લીધા પછી કોઈ માંગે ભીખ?
એક વાર એક આવું નહીં. અરે બીજે બીજે આલીશ. ચલો,
જય હો માતાજી. 2 રૂપિયાથી 2 લાખ રૂપિયા મારા ખીચામાં ફરતા થઈ જાય.
આ ભાઈ ભીખ માંગતા હતા અને મેં આપ્યા છે, બરાબર. અને એમની જોડે એક ભિખારણ બી હતી જોડે.
તો મેં ના પાડી, પણ ભીખ માંગવું એ
તો આ ભિખારણ હતી જેને મેં 10 રૂપિયા આપ્યા અને પ્રશાંતભાઈ હતા એમને મેં 2 રૂપિયા આપ્યા.
હે હા,
એટલે તમે વિચારી લેજો કે ભિખારી બી કેટલા પ્રોફેશનલ હોય છે અત્યારે.
બરાબર. 2 રૂપિયા આપણે એક એક રૂપિયા લઈ લઈશું, બરાબર? સાચી વાત ને? એક એક રૂપિયા આપણે લઈ લઈશું.
એક તારો એક મારો.
એક રૂપિયો આનો ને એક રૂપિયો. ભાઈ વિચારો, તમે બેઠા બેઠા અહીંયા સીએનજી બાળો, મારે એક એક રૂપિયાનું કામ થઈ ગયું ને. એવી રીતે દરરોજના હું 100 ગાડીઓ પકડું ભાઈ, બે બે રૂપિયા એટલે 200 રૂપિયા થાય કહેવાય.
તો પછી તો
અને અમુક જણ તો 10-10 રૂપિયા આપે ભાઈ, તમારી જેમ એક એક રૂપિયા નહીં આપતા.
માં ફાડી તો ગઈશ, મારે બી છે ને હવે લોકો જોડે ભીખ જ માંગવાનું ચાલુ કરવું પડશે.
હવે નોકરીમાં કઈ રહ્યું નહીં ભાઈ. જુઓ, ધંધામાં ભીખ માંગો ને આગળ વધો. શું કેવું?
તો બેન આપો ને,
તમે બી ચાલુ કરી દો ને માંગવા.
ये सब क्या देखना पड़ रहा है?
ઓ બેન આપો ને, કઈ હોય તો
બે બે ફોન વાપરે
ભાઈ નહીં પડે અમારી પાસે.
આપો ને.
ભાઈ ભિખારી, જુઓ, બે બે ફોન વાપરે, આઈફોન.
એક કામ કરો બેન, એક આઈફોન આલ દો.
એક ભાઈ જતા હતા તો એમણે મને બે ફોન ગિફ્ટમાં આપી દીધા.
હા,
હારું તો લે, મારો લઈ લે લે.
બોલો. હા, જો બીજો બી એક આવી ગયો જો.
એ આપણે એમાં અડધું અડધું કરવાનું.
હા, બસ આ વેચી નાખવાનું.
જો બસ જોયું, આટલો પ્રેમ છે સાહેબ, આ અમારો પ્રેમ છે.
તો પછી
મારું દિલ તોડી નાખ્યું આ છોકરીએ.
આખો દિવસ તું ફોન જ શું કરે છે? આખો દિવસ તારે આ ફોન જ સેલ્ફી જ પાડ પાડ કરવાની, બીજું કઈ કામ ધંધો હે નહીં?
મને નહીં, મને આમ આખો દિવસ.
શું શું
એ ભાઈ
રખડતા બખડતા આવી ગયા આ લોકો અહીંયા, સી ખબર ભીખ માંગતા માંગતા. બંને ભીખ માંગવાની નોકરી ચાલુ કરી રહ્યા તમે લોકો.
આ ગાડી લઈને આયા જો ભીખ વાળી.
કોમ એ મા પાડી
આમાં તમારા સ્ટેટસ લેવલ પ્રમાણે લઈને આવો.
તારું ઘર પર બધું જતું રહેશે.
ચલો આપણે આપણી ગાડી
એક્ટિવા ના કહેવાય, એક્સેસ કહેવાય આને.
જોઈ
ચોમું
એ ખાટ્યું એ
વિચારીને બોલવાનું કે કોની સામે બોલો છો. એટલો તમારું લેવલ નથી ને એટલા તો અમે સ્ટેટસ મૂકી મૂકી દઈએ.
નહીં તો. હા, હવે આ તમારા મોઢા જોઈને કઈ 2 રૂપિયા તમને નહીં આ તો ઉપર હે, મારી વાત સાંભળ તું તો ચાલ ઠીક, મારો ભાઈ થોડોક સ્માર્ટી લાગે.
2 રૂપિયા પણ 2 રૂપિયા નહીં લેતા લે અમે.
આ તો
હા, જઈએ આપણી ગાડી જોઈએ.
એ જે વાઘ છીએ ને વાઘ રહેવા.
ટાઈમ નહીં,
આરું કાઢ, આરું કાઢ તો કરી, હું જોઉં, મારી પબ્લિક ને બતાવું. કાઢ, હા કાઢ કાઢ, એ કાઢ, એ માં પાડી, એ એક્ટિવા નીકળશે ને હવે તો. ક્યાં જતા તમે?
અરે અમારો ડ્રાઈવર ક્યાં ગયો? ફોન કરવા દે.
માં પાડી ચાવી તને આપીને ડ્રાઈવર લઈ ગયો.
અરે યાર, એ બિચારો ચા પીવા ગયો ને.
એ રેવા દે, રેવા દે, કોક પોતું પોતું મારવાનો ધંધો મળી ગયો છે અહીંયા. નહીં,
તો મારે બીજા એ આ નહીં હો. હા,
ગાડી સાફ કરી તમે બંને મળી?
વગાડો વગાડો.
ગાડી સાફ કરી બંને મળી?
કામ જ આપણું આ જ છે.
મારા ભાઈઓ ઘણા ટાઈમ પછી આ તો મજાક મસ્તી હતા. ગાડી હવે ઓરિજિનલ બતાવી દે મારા ભાઈ.
હે, ઓરિજિનલ જ છે આપણું. અમે કઈ ડુપ્લિકેટ નહીં રાખતા.
એક ચાવી બતાવી તો, કઈ ચાવી હે? એ આમ બતાવી તો ખરી.
એ ખબર ન પડે સેન્સર વાળી એ લે.
અમે તો કિચન બી નહીં રાખતા.
હે ને?
झूठ बोलो, बार बार झूठ बोलो।
હા લડો, બંનેમાંથી કોઈનામાં કઈ કાઢી લેવા જેવું નહીં, બરાબર? બંનેમાંથી. અને આ ભાઈને જોઈને શોખ થઈ ગયા છો અહીંયા મારા ભાઈ. આ ભાઈ ખાલી અમે તમારી જોડે પ્રેન્ક કર્યો હતો, બીજું કંઈ હતું નહીં. આ મારો ભાઈ ઓળખી દો છે. તારું નામ બોલ.
માનવ રાષ્ટ્રપતિ ભાઈ મારા.
હા, તને કેવું લાગ્યું પ્રેમ?
મસ્ત લાગ્યું, પણ અમુક વાર જોવા બીવાય બી ગયો તો હું જોવા માંગ્યો તો બોલે ક્રિશ્ચન તો દેન દે જ કરી એની મારી મજા આવી ગઈ.
હા ને,
બસ
આમ ભાઈ રિયલમાં એને પડી. અમે લોકો તમારી જોડે ખાલી પ્રેન્ક જ કરતા હતા, એ મારો ફ્રેન્ડ જ છે.
જોડે કેમ ના આવ?
અરે યાર, ને તારે ફેમ ખાવી એમ કે ને, હવે ખોટી વાત કર્યા વગર વાત કરે છે તો ખરી. હે, ફેમ ખાવી એમ નહીં કહેતો ને કે ભાઈ જે તે કન્યા. તો ગાઈસ હતું તો કઈ નહીં, આજના દિવસમાં એટલું બધું ખાસ
વિડીયો આવે ભાઈ દેખાડે, જોયો નહીં આ ભાઈ.
જોયો નહીં.
નવો નવો થોડું દેખાડી આને વિડીયો.
જબરા બગાસા ખાય તો મોટો આ કરીને જબરો ખોલે, બાકી જબરું એ બાકી તારું આ કરીને. હજુ એકવાર કરના, હજુ એકવાર કરના, હજુ એકવાર બગાસા ખાના.
બે એસ્થેટિક એસ્થેટિક
હે,
અને આ ભાઈ લોયલ છે હો ભાઈ.
કોના બાબતે?
લોયલ છે ભાઈ, મસ્તી નહીં. એ નામ ના કહેવાય, નામ ના કહેવાય,
કોના બાબતે?
છોકરી બાબતે
નામ ના કહેવાય.
લોયલ છે, નામ તો નહીં કે પણ લોયલ છે ને.
બસ લોયલ.
કોની બાબતે લોયલ? એ પણ એક છોકરી, બે છોકરી, ત્રણ છોકરી, ચાર છોકરી,
હરેક બાબતમાં. એક છોકરી, એક છોકરી, એક છોકરી માટે લોયલ, બસ બહુ થઈ ગયું.
એક છોકરી. એ તો વિડીયોના સામે એક છોકરી કહેવું પડે, હે ને?
બસ જય શ્રી રામ, બીજું શું?
કઈ છોકરી? હું નહીં જોતો.
હા ભાઈ, ઘાઘરો પહેર્યો ભાઈ.
ભાઈ, તમને ખબર હશે ડ્રેસિંગ સેન્સ કોને કહેવાય, બેગી કોને કહેવાય.
હા.
હવે જાઓ હવે આના આપણે ચશ્મા દેખાડે, કેવા દેખાય.
એ ચશ્મા મારા હે, તું ક્યાં ચશ્માની વાત કરે ભાઈ?
પણ ભાઈ, સૂટ અમુક લોકો ઉપર થાય.
હા, એ અમુક લોકો ઉપર જ થાય.
જોઈ લો પ્રૂફ.
કઈ નહીં, જવા દે ને. તો વિડીયોને એન્ડ કરી દઈએ ભાઈ. જય દ્વારકાધીશ, જય Shri Ram, love you all guys, take care, good night, bye bye.
રડતો નહીં મારા ભાઈ.
બાકી તો ભાઈ જવા જાવ.